બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાની 110 ગ્રામ પંચાયતના સરપંચો સાથે કાયદો વ્યવસ્થા માટે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. ગત વર્ષમાં ગ્રામ પંચાયત વિસ્તારમાં થયેલા ગુનાઓ અંગે ગ્રામ પંચાયતોને ઝોન વાઇઝ કેટેગરી ફાળવી ગુનાઓમાં નોંધપાત્ર ઘટાડો થયેલ ગ્રામ પંચાયતના સરપંચોને સર્ટિફિકેટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો ગ્રામ પંચાયત લેવલથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે અંગે આ ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
ગામડાઓનું કેટેગરી વાઇઝ વિભાજન કર્યું છે, જેને ગ્રીન ઝોન, ઓરેન્જ અને રેડ એમ ત્રણ. 0થી 5 સુધીના કેસ હોય તો એને ગ્રીન કરવામાં આવે છે, 0થી 10 ઉપર હોય તો એને ઓરેન્જ કરે છે અને 15 કે 20 ઉપરના કેસો થયા હોય તો એને રેડ ઝોન તરીકે. પણ આનંદની વાત છે કે આ જિલ્લાની અંદર લગભગ 65% જેટલા ગામો ગ્રીન ઝોનમાં આવે છે અને એટલે આનંદ સાથે પોલીસ પરિવારનો, બોટાદ જિલ્લા પોલીસ પરિવારનો આ સફળ પ્રયાસ છે અને સરપંચો સાથેના સંવાદ થકી કાયદો અને વ્યવસ્થાની સભાનતા બધા નાગરિકોમાં આવે એવો સુંદર પ્રયાસ છે.
બોટાદ પોલીસ દ્વારા અમને સરપંચોને આ બાબતે ગુના અટકે કેમ એ બાબતે માર્ગદર્શન પૂરતું આપવામાં આવે છે, જેથી કરીને અમે પણ એ સલાહનું અમે પાલન કરીએ છીએ અને અમે ગામ લોકોની બાબતે જાગૃતતા લાવીએ છીએ કે ભાઈ, તમારે કોઈ પણ એવું થાય, બને ત્યાં સુધી કોઈ જાતની ગુનાહિત પ્રવૃત્તિ ન થાય એવા પ્રયત્નો કરીએ છીએ અમે.